અમરેલીના બગસરામાં ભારતી આશ્રમમાં કાર્યક્રમ મહંત હરિહરાનંદ ભારતીજી મહારાજનો કાર્યક્રમ યોજાયો. મહંતના દર્શનનો ભાવિક ભક્તોએ લાવો લીધો. કોંગ્રેસને રામ રામ કરનાર ચિરાગ પરમારે પણ આશીર્વાદ લીધા.
ભારતી આશ્રમમાં શિવરાત્રિના કાર્યક્રમની અંદર ભારતી આશ્રમની આવ્યા ત્યારે મેં એક નિર્દેશ કર્યો કે કૌશિકભાઈ, અમારા ચિરાગભાઈને તમે ભાજપમાં લઈ લો. ચિરાગભાઈની સેવા બગસરામાં સારી છે, તો ભાજપમાં આવા સારા ઉમેદવાર જો હોય તો વધારે સારું. ઉમેદવાર બધાય સૌ સૌની રીતે સારા જ કામ કરે છે. તો કૌશિકભાઈએ આ વાત સ્વીકારી, અમરેલી કમલમમાં લઈ જઈ જેવી કાકડિયા, ભરતભાઈ અને કૌશિકભાઈ વેકરિયા હાથથી ભાજપનો ખેસ પહેરાવી અને ભાજપની અંદર એને લીધા. એનો ખૂબ ખૂબ આનંદ છે અને પ્રાર્થના છે કે ચિરાગભાઈને કોઈ સારા હોદ્દા ઉપર બેસાડે અને ચિરાગભાઈની પ્રગતિ થાય અને ખૂબ સારા એના હાથથી કામ થાય અને ભાજપ સરકારમાં અને લોકશાહના મેળે ભાજપ સરકાર.